ઝાલોદ નગરના મુવાડા ચોકડી પાસે આવેલ પંડાલમાં મૂર્તિ બનાવતા કલાકાર માંગીલાલ, જે રાજસ્થાનના છે, તેઓ ઝાલોદના મુવાડા ચોકડી પાસે ગણેશજીની પ્રતિમાના પંડાલો લાગી ગયા છે. ગણતરીના દિવસો જ્યારે બાકી છે ત્યારે શ્રીજીની પ્રતિમાની નવી ડિઝાઇનો તેમજ આપને આકર્ષક મૂર્તિમાં અયોધ્યાના રામલલ્લાની મૂર્તિનું અવલોકન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગણેશજીની પણ મૂર્તિ રામલીલાની અયોધ્યાની જેવી જ શ્રીજીની મૂર્તિઓ બનાવવામાં આવી રહી છે. ત્યારે ઝાલોદ નગરમાં એક અનેરો હર્ષ ઉત્સાહભેર વિવિધ મંડળોના ભક્તો દ્વારા આ મૂર્તિઓનું બુકિંગ કરવામાં આવી રહ્યું છે.
ઓલરેડી કીધું મને નીચે હતો. આવો કે આવો.